નમસ્કાર મિત્રો, આજનો અભિવ્યક્તિનો વિષય છે વસંત પંચમી. વસંત ઋતુ એટલે કે પ્રેમ, કળા અને પ્રકૃતિનો પર્વ. મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી, જે ફક્ત એક તહેવાર નથી, એ એક અનુભૂતિ છે. અનુભૂતિ પ્રકૃતિના પુનર્જીવનની, અનુભૂતિ જીવનમાં ઉમંગની અને અનુભૂતિ હૃદયમાં પ્રેમની. આમ તો મુખ્ય ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણ ઋતુઓની સાથે સાથે છ પેટા ઋતુઓનું પણ એટલું જ મહાત્મ્ય. આ છ પેટા ઋતુઓ એટલે કે હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. આ બધામાં વસંત ઋતુને ઋતુરાજની પદવી મળેલ છે, કારણ કે વસંત ઋતુના આગમન સાથે જ વૃક્ષો પર નવી કૂંપણો ખીલે છે, પંખીઓના ટહુકાઓ વધુ મધુર થાય છે. ક્યારેક તો લાગે કે કુદરત પોતે જ હસતા હસતા પંખીઓના ગીત અને પવનના પમરાટ સાથે એક નવું જ સંગીત સંભળાવે છે. પ્રેમ અને વસંતનો અનોખો સંબંધ છે. વસંત એટલે જ જાણે કે પ્રેમની પરિભાષા. પશ્ચિમમાં જ્યાં પ્રેમ માટે ફક્ત એક જ દિવસ વેલેન્ટાઇન ડે છે, ત્યાં આપણી સંસ્કૃતિએ આખી આખી વસંત ઋતુ પ્રેમ અને સૌંદર્યને સમર્પિત કરી છે. આપણું વસંતોત્સવ આખા મહિના સુધી પ્રેમ અને આનંદનો સંદેશ આપે છે. વસંત એટલે માત્ર કુદરતી પરિવર્તન નહીં, પરંતુ કુદરત અને માનવ હૃદયના ઉમંગનો સુમધુર સંગમ. વસંત ઋતુની વાત કરીએ ત્યારે આધુનિક યુગના મહાન કવિ શ્રી મનોજ ખંડેરિયાની પંક્તિઓ યાદ આવ્યા વિના ના રહે. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી, પગલાં વસંતના. આ પંક્તિઓ સાક્ષી છે કે વસંત એ માત્ર ઋતુ નથી, પરંતુ અંતરાત્માની જાગૃતિ છે. વસંત ઋતુ આપણને શીખવે છે કે પ્રેમ એ ફક્ત લાગણી નથી, સંસ્કૃતિ છે. પ્રકૃતિ, માનવી અને હૃદયના ભાવોને એક તાંતણે બાંધવાનો ઉત્સવ એટલે કે વસંત પંચમી. આજની આ વસંત પંચમીના દિવસે આપણે પણ આપણા વ્યસ્ત જીવનની દોડાદોડીમાંથી થોડી ક્ષણો રોકાઈએ, પ્રકૃતિના ખોળે થોડો સમય વિતાવીએ, વસંતના રંગો, સુગંધ અને પ્રેમને હૃદયથી અનુભવીએ અને પ્રેમ તથા આનંદના નવા અર્થ શોધી કાઢીએ. કારણ કે વસંત માત્ર એક ઋતુ નહીં, પરંતુ પ્રેમ અને જીવનનો મહોત્સવ છે.